એટલે એક વધે તો રાજી થઈને બનશું સૌ પગથાર, કોઈ પડે મંજૂર નથી, સૌ ઝીલવાને તૈયાર. પહેલાં છે ને પર્વત ઉપર ચડતા તો 10 જણની ટોળી હોય તો બધાને કેળમાં બાંધી દોરી અને બધા સાથે ચડે, તો એક ઝીલે પડે તો બધા એના આધારે ઝીલી જાય, બીજા પડે એટલે વારાફરતી પડતા જાય પણ ઝીલાતા જાય. તો જે કોઈ પડવાને આપે તૈયારી નહીં, બધા આગળ વધે, બધા પગભર રહે, બધા માર્ચિંગ ટુવર્ડ્સ બધા હેપીનેસ, એ વાત. અને એ ક્યારે થાય? સમસૃદભાવ એકતાથી થાય. આ વસ્તુ છે સમસૃદભાવ એકતાથી થાય. બીજાની પ્રગતિમાં આનંદ, એક એટલે મદદ ભાવના, મદદ ભાવનાથી સમસૃદભાવ એકતા રાખીએ, ઓટોમેટિક મદદ થાય. ગમે એને મદદ મળે અને એ આગળ આવે તો તમે આગળ જાઓ. એટલે બધાની પ્રગતિ એમાં થાય. આપણા કાર્યકરો હતા 3100 કાર્યકર હતા, અને પણ કંઈ મન દુઃખ થયું તો 300 જણ ઘરે જવા તૈયાર થયા. 300 એટલે મોટો લોટ અને સારા સારા કાર્ય, પણ એમને ફાવ્યું નહીં. તો સ્વામી બાપા આવે એ વાટ જોતા હતા કે બાપા આવે એટલે બાપાને વાત કરીને આપણે જઈએ. એટલે બાપાએ બધી વાત સાંભળી, કલાક વાત સાંભળી બધા. પછી બાપા એક લીટી બોલ્યા, એક લીટી બોલ્યા, વધારે નહીં, કે ઝેર ખાઈને પણ સંપ રાખવું પડશે. હવે કેટલી મોટી વાત, ઝેર ખાય તો મરવા જેવું છે, તો તમે મરો પણ બીજાને સાથ આપો, મદદ કરો, એવા છે. એટલે આટલી બધી તૈયારી હોવી જોઈએ સંપની. પછી સંપ આમાં મન ધાર્યું મૂકવું એમાં બધું આવી જાય. મન ધાર્યું મૂકે તો તમે ઘસાઓ, પછી ખંભો અને અનુકૂળ થાઓ, એ ત્રણ વસ્તુ આવે. મન ધાર્યું મૂકે ને એટલે પહેલાં પહેલી વસ્તુ અનુકૂળ થાય, બીજાને અનુકૂળ થાય અને બીજા પોતે ઘસાય અને ઘસાય ને ખમે, આ ત્રણ વસ્તુ આવે. એટલે મન ધારું, મહારાજ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે અનંત જન્મથી મન ધારું કરતા આવ્યા છે. એટલે આ જન્મમાં સ્વામીની રુચિ પ્રમાણે કરીએ, એટલે સંપ રાખીએ તો એમની રુચિ છે, એમનો રાજીપો છે, એમનો આગ્રહ છે, ખૂબ આગ્રહ છે. બીજું બધું પડતું ઝેર ખાઈને સંપ રાખવો પડે એટલે કેટલો બધો આગ્રહ કહેવાય, કેટલો આગ્રહ. એટલે સંપ ગમે ભોગે આપણે રાખવાનું છે. એક રુચિ પરતાન એટલે સંપ રાખવાની રુચિ છે પ્રમુખ સ્વામી મહારાજને યોગી બાપાની, એટલે એના ઉપર જવું. એમાં રુચિ છે, રાજીપો છે અને ઘણો બધો આગ્રહ છે સંપ રાખવાની, એના ઉપર જવું. અને શ્રીજી મહારાજે કહ્યું કે આ સંતો ભક્તો કોઈ મનુષ્ય નથી, કોઈ મનુષ્ય નથી. અને અમે આ વાત કરી છે, જીભ દાબીને વાત કરી છે, કહીએ જેવું છે એવું તો કહી શકતા નથી. એટલે મહારાજને આપણો ખૂબ મહિમા કહેવો છે, પણ કહી શકતા નથી. કારણ કે બે વાતે વગાડ થાય. એક તો આપણે છકી જઈએ, એનામાં આપણું અને બધાનું બગડે. અને બીજી વાત મહારાજે કહ્યું કે એવા અંદર એવા વ્યક્તિ હોય એ ખમી ના શકે. મહારાજે કહ્યું કે આ સંતો હરિભક્તો મનુષ્ય નથી, કોઈ મનુષ્ય નથી, એટલે ખમાય નહીં બીજાને. મનુષ્ય નથી તો શું છે એ વાત કરે. તો મારે કે અમે આ જીભ જાબીને વાત કરીએ છીએ, પણ જેવું છે એવું કહી શકાય. કેમ કે વિમુખને તલ માત્ર મહિમા કહીએ તો મેરુ જેટલું લાગે. અને કોઈ મનુષ્ય નથી, આમ મનુષ્ય નથી એ બધી, એટલે મહિમા ખમી ના શકે. મહારાજને તો ઘણો મહિમા છે કે મહારાજે ત્યાં સુધી વાત કરી કે હરિભક્તોનું સામાન છે, આ બધી વસ્તુ છે, વ્યવહાર છે, એ બધું દિવ્ય છે. હરિભક્તોનો વ્યવહાર પણ દિવ્ય છે, કારણ કે ભગવાનનો સંબંધ થયો, બધું દિવ્ય દિવ્ય. એટલે એ મહારાજે વાત કરી અને યોગી bapa તો કરી બતાવ્યું. યોગી bapa પોંડિચેરી અમે હતા, સ્પેશિયલ ટ્રેનમાં ગયા હતા. તો સ્પેશિયલ ટ્રેનમાં 18 ડબ્બાનું ટ્રેન હતી, 18 ડબ્બા મોટા મોટા. એટલે 1 કિલોમીટર થાય. એ યોગી બાપા પ્રદક્ષિણા કરી, દોઢ પ્રદક્ષિણા કરી, અને દોઢ પ્રદક્ષિણા આવીને પછી બાપા દંડવત કરવા લાગ્યા. તો અમે જસભાઈને હું બે હતા, અમે કહ્યું કે બાપા કોને દંડવત કરો છો? બાપા કહે મુક્તોને. અમે કહ્યું મુક્તો તો આશ્રમ જોવા ગયા છે, કોઈ નથી. બાપા કહે એમનો સામાન છે ને, એમનો સામાન તો મહિનો થઈ ગયો હતો, એટલે બધા પરસેવાવાળા લોચા મૂકીને આપણે તો અડીએ જ નહીં, અને બાપા દંડવત કરે કેવું હોય. એટલે આજે ભગવાનના સંબંધવાળું બધું દિવ્ય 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 છે. વ્યવહાર ને હરિભક્તો બધા દિવ્ય છે. એટલે એ પછી દાસ બનીને સેવા કરી. દાસ બાપ થઈને સેવા ના થાય, એટલે દાસ થયા. દિવ્ય બધું બધાને માનીએ તો એ દાસ થવું પડે. દાસ થવા મજા આવે. દાસ થાય તો આ સંપની મજા, બીજા બધા ગુણની મજા આવે. એટલે દાસ થઈને એટલે જે યોગ પ્રમુખ સ્વામી અરે શ્રીજી મહારાજે જ વાત કરી કે બીજાનો મહિમા કે અને પોતાનો અવગુણ જુએ એ દાસ. અને એવો દાસ હોય ને એ સિદ્ધનો સિદ્ધ છે. આકાશમાં ઉડે એ સિદ્ધ નહીં. આવી કે દાસ થયો એટલે પોતાના અવગુણ જોવા અને બીજાનો મહિમા સમજવો તે દાસ કહેવાય. અને એવો દાસ તો શ્રીજી મહારાજને બહુ ગમે, રસ બસ થઈ જાય. તમે ભેટ છોડે નહીં, શ્રીજી મહારાજ છોડે નહીં, એટલું બધું થાય. એટલે મહારાજે કહ્યું કે અન્ય માટે દિવ્યભાવ અને પોતા માટે.